Vadodara માં બુટલેગરોને જાણે કે પોલીસનો ડર જ રહ્યો નથી તેવું લાગી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાને જાણે કે પડકાર આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આજે વાત કરી રહ્યું છે તે Vadodara ના કિશનવાડી વિસ્તારનો છે. Vadodara ના કિશનવાડી વિસ્તારમાં બુટલેગર વિશાલ કહારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે આજે બુટલેગર છે તે ખુલ્લેઆમ લગ્નમાં બોટલ, દારૂની બોટલની સાથે તેઓ એક ડાન્સ પર ઝૂમી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે, જાણે કે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પાણીગેટ પોલીસની છત્રછાયામાં જાણે કે આ બુટલેગરો બેફામ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. Vadodara માં બુટલેગરોને જાણે કે પોલીસનો ડર જ રહ્યો નથી. કાયદોની વ્યવસ્થાના ધજાગરા ઉડાવતા બુટલેગરો સામે આવ્યા છે. ગાંધીના Gujarat માં એક તરફ દારૂબંધી છે, તેમ છતાં પણ આવા જે વાયરલ વિડીયો છે તે સામે આવતા હોય છે અને આજે આ જે વિડીયો છે તે Vadodara ના કિશનવાડી વિસ્તારનો છે. વધુ એક બેખૌફ બુટલેગરનો વિડીયો વાયરલ થયો છે. લગ્નમાં દારૂની બોટલની સાથે બુટલેગર જે છે તે ઝૂમી રહ્યો છે. બુટલેગરે Vadodara પોલીસની આબરૂ જાણે કે લીલામ કરી હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં શરાબની બોટલની સાથે ડાન્સ કરતો જે વિડીયો છે બુટલેગર વિશાલ કહારનો સામે આવ્યો છે. બોટલની સાથે ઝૂમતા બુટલેગરનો પોલીસને પડકાર જાણે કે ફેંકી રહ્યા હોય ત્યારે હવે આખરે એ જોવું રહ્યું કે આવા જે વિડીયો વાયરલ થતા હોય છે, સામે આવતા હોય છે, ત્યારે હવે પોલીસ આ સામે શું કાર્યવાહી કરે છે તે હવે સવાલ ઊભો થયો છે. પરંતુ Spark Today News આ વિડીયોની, આ જે વાયરલ વિડીયો છે તેની પુષ્ટિ કરતું નથી.